EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જંબુસર તાલુકા નોબાર ગામના નવીનગરી વિસ્તારોનો રસ્તો મંજૂર થયો હોવા છતાં ન બનાવવામાં આવતા ગ્રામજનોને ભારે મુશ્કેલી. નોબાર ગામ ભાથીજી મંદિરની નવીનગરી વિસ્તારમાં જતો મુખ્ય રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરાતા ભારે રોષ ફેલાયો છે. વરસાદની સિઝનમાં આ રસ્તા ઉપર ભારે કાદવ ફેલાતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોને અવરજવરની ભારે મુશ્કેલી પડે છે. નાના બાળકોને સ્કૂલે જવા માટે પણ આ રસ્તો હોવાથી કાદવ કીચડમાંથી જવું પડે છે અને ઘણી વખત સ્લીપ ખાઈ પડી જવાથી તેમના કપડાં પણ બગડે છે, પરંતુ અભ્યાસ ન છૂટે તે માટે ભણવા માટે મજબૂરીથી આ રસ્તે જવું પડે છે. ઘણી વખત વાહનો ફસાઈ જાય છે. ભારે વરસાદના લીધે આ વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યા રહે છે, જેથી લોકોને ભારે મુસીબતનો સામનો કરવો પડે છે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે નેતાઓની વોટ માંગવા માટે જાત જાતના વાયદાઓ કરવામાં આવે છે અને મતદારોને મનાવવા અવરજવર વધી જાય છે. ચૂંટાઈને આવ્યા પછી તમારી સમસ્યાઓ અમે દૂર કરીશું એવા વાયદાઓ પણ કરવામાં આવે છે, પરંતુ ચૂંટાઈને આવ્યા પછી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેથી એમની આશા ઠગારી નીવડે છે. સ્મશાન તરફ જવાનો આ મુખ્ય રસ્તો હોવાથી નનામી લઈને જવાનું પણ ભારે મુશ્કેલી પડે છે. રાત્રિના રસ્તા ઉપર લાઇટ ન હોવાથી પણ મુશ્કેલી પડે છે. આ રોડ નહીં બને તો આવનારી ચૂંટણીમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવી સ્થાનિક નાગરિકોએ ચીમકી ઉચ્ચારી હતી. Narendra Sharma, I7 news Gujarati, Anand.